તો છે ને આજે આપણે બનાવવાના છે ઇમ્યુનિટીથી ભરપૂર અને બધાને જોઈને જ પીવાનું મન થાય એવું કેરીનું ઠંડુ ઠંડુ કેરીનું શરબત બનાવવાનું અને પીવાનું મન થાય. તો તેના માટે મેં આ એક કેરી લઈ લીધી છે. હા, અને એ કેરીને આપણે અહીંથી છાલ કાઢી નાખશું અને ડીટીયું પણ કાઢી નાખશું. જો આવી રીતના આ કેરી કાચી જ લેવાની. તેના માટે આપણે બનાવવાના છીએ કેરીનું શરબત. તો આ વીડિયો જો તમને સારો લાગતો લાગે તો અંત સુધી જરૂરથી જોજો, તમને સરસ કેરીનું શરબત બનાવતા આવડશે અને પણ પીવાનું પણ બહુ ભાવશે. એકવાર પીશો તો તમે વારંવાર બનાવીને પીશો. આ શરબત બહુ સરસ બને છે. તો સારું, આપણી કેરીની છાલ ખેડી નાખી છે. આવી રીતના બધી છાલ કાઢી જ લેવાની, જેથી કરીને આપણું કેરીનું શરબત કડસું ન લાગે. જો જરીક છાલ રહી જશે તો આપણને શરબત કડસું લાગશે. મારે બેથી ત્રણ વ્યક્તિ માટે બનાવવાનું છે તો મારે આટલી જ કેરી જરૂર પડશે. અને મેં આ કેસર કેરી લીધેલી છે. કેસર કેરી આપણને આપણા આપણને કેસર કેરીથી કંઈ થતું નથી. સેજ ખાટું હોય છે, ખાટી હોય પણ ખટાશ આપણને નડતી નથી. એટલે કે બને ત્યાં સુધી આપણે કેસર કેરી જ લેવાની. અને કેસર કેરી હોય એટલે બધા જ પી શકે. મોટી ઉંમરનામાં મોટી ઉંમરનાને પીવું હોય તો તેના માટે આપણે તેને ટેસ્ટ પ્રમાણે ઓછું લેવાનું. જો તેને મજા માફક ન આવતું હોય ખાટું બહુ, તો થોડુંક ઓછી કેરી લેવાની, એટલે બહુ ખાટું થાય નહીં, બહુ ખાટું ન થાય. અને આ અમારી chetana bahen Gujaratkitchenને લાઈક કરજો, શેર કરજો અને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને આપણે છે ને બને ત્યાં સુધી ઇલેક્ટ્રિક વસ્તુથી શરબત કે એવું બનાવશું જ નહીં. આપણે બને ત્યાં સુધી આપણે હેન્ડ સોપરની મદદથી જ બનાવીશું, જે આપણને કુદરતી અને સારો ટેસ્ટ મળે અને જેવો હોય ને એવો જ આપણને ટેસ્ટમાં ટેસ્ટ આવે. આપણે ઇલેક્ટ્રિક વસ્તુથી બનાવીએ તો આપણો એમાંથી ટેસ્ટ થોડોક ઓછો થઈ જાય છે.
તો આપણે હવે તેમાં ખાંડ નથી નાખવાના, એની જગ્યાએ સાકર નાખવાના છીએ. અને ઓલી પીળી સાકર આવે છે ને, દેશી સાકર, એ જ નાખવાની. મને તો સાકર વધારે ગમે છે. પછી તેમાં આપણે જો તમારી પાસે છાશનો મસાલો હોય તો તે નાખી શકો, અને ન હોય તો આ રીતે આટલી બેથી ત્રણ મરીનો મરી લઈ લેવાની અને તેને અધકચરી વાટી લેવાની, પછી તે નાખી દેવાની આમાં. પછી એક ચપટી જેટલી હિંગ નાખી દેવાની. તમને ન ગમે તે હોય હિંગનો ટેસ્ટ તો સ્કીપ કરી દેવાનું. પછી એકથી એકલી ચપટી હિંગ જીરું નાખી દેવાનું. અને જો તમારે પાસે સંચળ પાવડર હોય તો એક ચપટી જેટલો સંચળ પાવડર નાખી દેવાનો અને એક ચપટી મીઠું નાખી દેવાનું. અને તમારી પાસે જો મીઠ સંચળ પાવડર ન હોય તો એક ચમચી ભરીને મીઠું નાખી દેવાનું આ રીતે. પછી હવે આપણે એક ગ્લાસ ભરીને પાણી નાખીશું. આ રીતે આપણે પાણી નાખીશું. અને જો આપણને એવું લાગશે કે હજી આપણે પાણી થોડુંક ઓછું લાગે છે તો આપણે થોડું ખોલીને નાખીશું પણ ખરા. પછી આપણે આ રીતે એને ક્રશ કરીશું. તો તમે વારંવાર બનાવશો અને તમને પણ એક લાઈક કરવાનું પણ મન થઈ જશે. અને લાઈક તો જરૂરથી કરજો, કેમ કે અમારામાં બહુ મહેનત કરવી પડે છે અને મહેનત કરીએ તો જ આપણને કંઈ મળે છે. તમે લાઈક કરો ને તો અમને નવો નવો વીડિયો બનાવવાનું મન થાય, બીજું કંઈ જ નથી. હજી આપણે તેને ઘડીક વાર ક્રશ કરીશું. થોડુંક છે ને ઓછું પાણી નાખવાનું, જલ્દી ક્રશ થઈ જશે. મારે થોડુંક વધારે નખાઈ ગયું. તો આ રીતે આપણું શરબત બધું ગાળી લઈશું. પછી આ બધું આપણે નાખ્યું હોય ને એને આવી રીતના આમ દબાવતું જવાનું, એટલે બધો રસ એનો આપણે શરબતમાં આવી જશે.
છે ને, જોઈને જ પીવાનું મન થઈ જાય કે એવું સરસ કેરીનું શરબત. આ રીતે બધું દબાવીને કાઢી લેવાનું પાણી, એટલે બધો ટેસ્ટ એનો આમાં આવી જશે. આ રીતે પાછું હલાવીને આપણે આમાં નાખી દઈશું. પછી આપણે એમાં થોડાક બરફના ટુકડા નાખીશું. બેથી ત્રણ, આપણે એક જ આઈસ ટુકડો નાખીશું તો પણ સરસ લાગશે. તો છે ને, બધાને જોઈને જ પીવાનું મન થઈ જાય એવું સરસ ફુદીનાને કેરીનું શરબત. તો તમે આ શરબત એકવાર જરૂરથી બનાવજો અને બધાને પાજો. તો આ મારી chetana bahen Gujaratkitchenને એકવાર લાઈક જરૂરથી કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આવજો, જય સીતારામ, જય શ્રી કૃષ્ણ. આ કેરીનો શરબત એકવાર બનાવીને જરૂરથી પીજો. આવજો.